આજે બેને છોકરાઓ કેમ નથી આવે? મેડમ તો તૈયાર થઈને આયા, પણ પેલા રખડવા જતા રહ્યા નદી કિનારે. બધા છોકરાઓ મેડમ આયા, પણ એમ કહેતા કે મેડમને જે કહે છે ને એને મારશું અમે, એમ કહેતા મને કે અમને ના પાડી છે. આ લોકો 2 દિવસથી આવતા નથી, વાલીઓને ફોન કરવા પડશે મારે. જા સંગીતા, પ્રિન્સિપલને બોલીએ. સારું મેડમ. હોય જ બોલાયેલા હું. હા, હોય જ બોલાયેલા.
બોલો મેડમ, હું કોમ પડ્યું મારું?
આ છોકરાઓ સ્કૂલમાં આવતા નથી ને સ્કૂલનું બોનું કાઢીને નદી કિનારે ફરવા જતા રહેશે.
આ તો બધાય આયા નહીં મેડમ. આ બધો વાલીઓને ફોન કરીને તમે કહી દો તો આવી સ્કૂલમાં હું સંભાળી લઉં આ બધું તો.
સારું, આ બધાને એક એકને સબક શીખાઈ દે આજ તો પ્રિન્સિપાલ. મેડમ, પેલા બાલિયાને મારજો વધાર તો. એ બધાને મને એવી ધમકી આલતો તો કે તમે કહી દેશો ને તો સારા બાર તમને મારીશું. કાલથી તો જો તું રેગ્યુલર આવું ના તો થઈ રહ્યું આમાં. આ હવે ફોન જ કરવા દે મને. હલો, બરદેવજી બોલો?
ઓવા બોન, તું કોણ બોલે છે?
બરદેવજી, હું પેલા તમારા બાલ્ય હોય ને તમારો છોકરો, એની ક્લાસ ટીચર બોલું છું.
હા, બોલો બોલો મેડમ, હું કામ હતું?
એ રહ્યો આજે સ્કૂલમાં આવ્યો નહીં તે શું કરવાનું હોય?
હવારોનો નીકળી ગયો હે ને.
એ તો સ્કૂલમાં જ આવ્યો નહીં.
હા, તો હું તપાસ કરીને તમને વાત કરું.
એ હારું, તને સ્કૂલમાં જ આવજો એને લઈને.
હાર, જેવો મળે એવું સ્કૂલમાં જ લઈને આવું.
એકનું તો કામ પટ્યું, એમ બીજાને લેવું પડશે એમ. હવે પેલા બબલુના પપ્પાને કરવા દે. હાલો, શૈલેષભાઈ બોલો?
તમે કોણ?
હું તમારા પેલા બબલુને સ્કૂલમાં મોકલો ને એની ક્લાસ ટીચર બોલું.
ઓ ઓ, ઓળખ્યો ઓળખ્યો. તે બોલો, શું કામ હે?
બબલુ સ્કૂલમાં આવ્યો નહીં તે શું કરવાનું હોય ને?
હવારોનો નીકળી ગયો ને ઘેરથી તો.
સ્કૂલમાં અહીંયા આવતો 2 દિવસથી. તમે એવું કરો, તપાસ કરીને એને પકડીને લેતા જાઓ.
એ હાલ મારે પોણી વરી હોય, પોણી વારીને આવું.
એ વાંધો નહીં થાય. આ રીતે બધા વાલીઓને કહી દેવું પડશે તાને અમુક ખબર પડશે. મેડમ, હવે કોઈ કોઈ આવે ને તો સીધું ઘેર એના પપ્પાને જ કહી દેવાનું. ના, આવું જે છોડી છોકરો છે ઘેર રહે ને તો આમ સીધો ઘેર જ ફોન જવા વાલીના ઉપર. આવું કોઈ બોનો ખબર જ નહીં, મારા દિવસ રોજ બોનો જ કાઢે.
તે મારા બાલ્યાને જોયો હો? તું એમ કે ને મારા પેલા બબલુને જોયો હતી? ચમ તારે તું ચમ હોગવા નીકળ્યો? લે, ક્લાસ ટીચરમાં મેડમનો ફોન આવ્યો તો મારો હારો રખડવા જતો રહ્યો. અરે, મારે એવું થયું, બાલ્ય મારો જો રખડવા નાખી ગયો, આ બે જોડી જશે. હેડ તને આગળ જઈને હોગ્યા આવીએ. એવું કરીએ, પેલા નદી કિનારે જઈએ, એવું જ કરવું પડશે. આમાં સ્કૂલમાં ભણવા કરતા તો ફ્રી ફાયર રમવાની મજા આવે.
એ હોય, તું જો બાલ્ય આવું તું.
જવા દે તું, મને મન ના પાડે, પેલા ચિંટુ પાડ.
ના ના, મને ના પાડે લે યાર, બાલ્યાને તો હું પાડી જ દેવાનો.
જુઓ, મારા હારા ગેમ રમે ના ઓય વળી આપણે ખેતરમાં પોણી વારી વારી મારા હારા બૈરા ટાટા થઈ જાય ના મારા હારા ગેમ રમે મોબાઈલો લાઈ આવે ભેંસો રાખીને મરી ગયા મારા જેના છોકરો મારા હારો યસ કરે મોબાઈલો રાખીને ગેમો રમે, ફ્રી ફાયર રમે ને મા બાપને તો ખબર ના હોય. આ તો પ્રિન્સિપાલ એવાનો ફોન આવ્યો તે સારું છે તે કીધું. ઓન એવા મારવા એવા મારવા તે ખોર ભૂલી જાય જો કના બાન એવા મારવા તે સીધો સ્કૂલનો રસ્તો જ દેખાય.
અરે બા બા બાલ્યા.
હો હ, બોલ ને યાર.
પાપા પાછળ જુઓ બબલુ, પપ્પા પાછળ જો.
હું હલે આમ ચમ બી બી બોલે બબલું પાછળ જોન, બાલ્ય પાછળ જોન.
જે હોય ઠોકવા વાળી કર કે ડાયરેક્ટ.
ખોટ માર, કશું એ બધું જોવા બોવા ના હોય, ફેદોડી નંગ નક જઈ.
તાર પપ્પા આયા, જુઓ આમાં.
મારા હારો શું કરો? તમારી માનો ટોગો કરો હોય તમારું હોય અમે મોકલ્યા એવું કરવા સ્કૂલમાં મોકલ્યા, કોઈ ફ્રી ફાયર રમવા મોકલ્યા નદી કિનારે? બોલો, શું કરવા મોકલ્યા તમને? અરે પપ્પા યાર, માફ કરજો. તને બબલું હોય તને મેં શું કરવા મોકલ્યો? તને રખડવા મોકલ્યો હો?
પ્રિન્સિપાલે મને પેલા શંખ લેવા મોકલ્યા હતા હોય કન.
ઓહો પપ્પા, મને પ્રિન્સિપાલે શંખ લેવા મોકલ્યા હતા એટલે આયા છીએ હોય. પેલા છોકરોએ જોયું નતું શંખલો ને સફલો ને એ બધું, તે અમે લેવા આયા હતા હોય.
પણ હોપાળો 3:30 વાગ્યા, હવારો ના લેવા આવ્યા હોય તમે. તમને અડધો કલાકથી જોઈએ ને તમે ફ્રી ફાયર રમો હો. તમારી આરતી નહીં કરવાની એમાં અમારે.
હવે યાર નહીં રખડીએ કાકા. અરે પપ્પા પપ્પા પપ્પા, જવા દે અમે.
સર યાર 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 યાર, હું મરી જાય હમણાં. એ દોર અમે ખેતરમાં પોણી વાળી મરી ગઈ ને તમે રખ રખ કરો. આપણને ક્ષેત્રો હો તમે. લેહડો આમ પ્રિન્સિપાલ જોડી ઇન્ચાર્જ કરી લેવા પડી અમે.
પ્રિન્સિપાલ જોડે અમારે આવવાની તાકાત નહીં, અમે હેડી નહીં હકાય એવું.
જો મેં તો ઊંચો કરી દીધો બળદેવ. મારા બેન હતા અધા કરવામાં એ જોડીને અધા કરી દે.
બસ કાકા, અમે યાર યાર આવું ના કરજો અમે.
મારે પ્રિન્સિપાલ જોડી લઈને જ મૂકવાનો હું આમાં. હેડ હવે આ બધે હલશો નહીં ને માટી ફેદોડી નહીં હજી.
એ બાલ્યા પપ્પાને બધા એને લેતા જ આવે હતા હાલ પકડી.
ના ના, આવો છોકરા પાસે તો કાર્યવાહી કરવી જ પડે. આવો પાછળ ધ્યાન ના રાખો ને તો અત્યારે એ રખડેલ થઈ જાય પછી. કે સ્કૂલના શિક્ષકો હોય શીખવાડતા નહીં ને અરે મારા હારા રોજ અઠવાડિયે આવતા નહીં. હવથી જે છોકરું ના આવે ને એ છોકરાને ઘેર વાલીને ફોન કરી દેવો આમાં.
સારું સારું સાહેબ.
હા બળદેવજી સાહેબ, તમે ફોન ના કર્યો હોય તો ખબર ના પડત. આપણે નદી કિનારે રમતો તો ફ્રી ફાયર મારી મારીને કોથળા જેવો કંઈ નહીં ગયો. ના બરોબર, હવે રોજ મારવો પડશે એમ. તો ઓન શું કરે? ઓન અત્યારે ઘેર લઈ જાઓ ને આમ કાલથી રેગ્યુલર સ્કૂલમાં આવે એવું કરી દેજો. અરે બોડારાઓ, તમે કનું પૂછીને જતા ફાતરાઓ? પાછા કહેતા હતા કે સાહેબે પેલા કચુકાન શંખલો ને ચપલો ને એ બધું વેણવા મોકલ્યા હતા. ઓયથી કોઈ છોકરાને એવું વેણવા મોકલવામાં આવતું નહીં.
આ મારા હારા બચવા માટે સાહેબ આ જૂઠું બોલે.
ચમ લે હું નદી કિનારે શંખલો ને ચપલો હું લેવા મોકલ્યા હતા?
ના ના, આ આવથી ભૂલ નહીં થાય, માફ કરી દો. આલી વખત ભૂલ કર્યું ને તો ઊંધા લબડાવ્યો મને. આમાં આલી વખત નહીં કરીએ ભૂલ.
હારો હવે આલી વખત જવા દો, હું મારી વખત આવતી વખત નહીં જવા દઉં. જો હવે ઘેર આજનો દારો. સાહેબ તમે ફોન કર્યો તો સારું થયું, અમે તો હારા ખેતરમાં કામ કરતા હતા અને તમારો ફોન આવ્યો. હવે આ છોકરો રખડે એમાં ચો ખબર પડે? આમ તમે ચો હોય ને અમે ચો હોય ને શું ખબર પડે? ના ભાઈ, એમાં વાત સાચી છે તમારી, પણ આમ શું કરે? ખબર પડી કે હવે છોકરો ના જોઈએ તેમ જે ના આવું તો હું વાલીને ફોન કરી દેવો પડશે એમ દરરોજ. આજથી દરરોજ હું વાલીને હું ફોન કરી દઈ. હા સાહેબ, આવું એવું કરવાનું તમારે. અમે આવીએ કે ના આવીએ તમારે ધોઈ નાખવાનું પણ. ના ચોક્કસ આવું નહીં કહેવું પડે અમારે.